ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મળતી માહિતી મુજબ, સલાબતપુરા પોલીસની હદમાં આવતા આંજણા ફાર્મ ખાતે જય ઇન્ડસ્ટ્રીયલ વિભાગ 1માં ભાવેશ રમેશ સોનાણી એમ્બ્રોડરી ખાતા ચલાવે છે. ખાતામાં એર કોમ્પ્રેસર બગડી ગયું હતું, જેની રિપેરિંગ માટે ભાવેશે દિવ્યેશ સાવલિયાને બોલાવ્યો હતો. રિપેરિંગ માટે કોમ્પ્રેસર ખાતામાં ત્રીજા માળેથી ગુડ્સ લિફ્ટમાં નીચે ઉતારી રહ્યા હતા. લિફ્ટના હૂકનો વાયર તૂટી જતા તે કોમ્પ્રેસર ઉપરથી નીચે પડ્યો હતો. તે સમયે 26 વર્ષીય લલ્લન મિશ્રા અને 40 વર્ષીય ટેમ્પો ચાલક પારસ જેઠાલાલ માલી નીચે ઊભા રહીને કામ કરી રહ્યા હતા. કોમ્પ્રેસર ટેન્ક બંનેને માથા ઉપર પડી હતી, જેથી લલ્લનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને પારસને ગંભીર ઈજા થતાં 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પારસનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
आपका नाम?
मेरा नाम प्रेमाराम माली।
जिनकी डेथ हुई है वो आपके क्या लगते हैं, उसका नाम क्या है?
उसका नाम पारसा राम था और मेरा काका का लड़का है।
क्या घटना क्या हुई थी?
घटना हुई थी कि वो टेम्पो लेके गए थे भाड़ा लेने के लिए, तो वहाँ से कहने का मतलब कि वो करेंग जो लिफ्ट थी वो टूट गई, तो उसके सिर पे कॉपरेशन गिर गया। तो इधर हम लोग हॉस्पिटल पे लेके आए, तो 2 दिन से इधर था, मगर उसका हुआ नहीं, इलाज हुआ नहीं, इसके लिए ऑफ हो गया।
तो उसके परिवार में कौन कौन है और अभी क्या हालत है?
उसके परिवार में उसकी वाइफ है, एक इसकी बच्ची है 17-18 साल की। माता पिता कोई है नहीं, भाई है, सब लोग जुदा रहता है, गांव में रहता है, वो खेती का काम करता है।
अभी इसके परिवार में ऐसे कौन आधार कौन रहेगा?
अभी उसका आधार कोई नहीं है, ऊपर वाला ही है।
पुलिस?
अभी पुलिस से तो क्या मांग, जो भी होता है उसका जो आधार है, जो उसका परिवार में कोई कमाने वाला है नहीं, जो भी उसके लिए मीडिया वाला, पुलिस वाला जो भी सहायता करेगा वो उसका आधार बनेगा।
બનાવને પગલે સલાબતપુરા પોલીસે માલિક ભાવેશ રમેશ સોનાણી અને રિપેરિંગ માટે આવેલા દિવ્યેશ સાવલિયા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.